તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચાવા માટે આવેલો છે આખો સેટ ટ્રેક્ટરનો. આખે આખો સેટ ભાઈને વેચી દેવાનો છે, ટ્રેક્ટરનો એક સાથે વેચવાનો છે. તમે વિડીયોની અંદર જે ટ્રેક્ટરના બધા સાધનો, ટ્રોલી, ટ્રેક્ટર બધું જોઈ રહ્યા છો તે આખો સેટ ભાઈને કરણભાઈને વેચી દેવાનો છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી આખા સેટની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ભાઈ આખા સેટની કિંમત શું રાખેલી છે, આખો સેટ જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરનું મોડલ કયું છે, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો ખેડૂત ભાઈઓ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને છેલ્લે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવા અવનવા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા હોય તે તમને મળી જાય. ત્યાર પછી વાત કરીએ ટ્રેક્ટર મેસી ટ્રેક્ટરની. Massey Ferguson 241 ટ્રેક્ટરનું મોડલ છે 2018. તમે કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. માત્ર 1951 કલાક ચાલેલું છે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશન, કંપની કલરમાં. કિસાન કંપનીની ટ્રોલી જોવા મળશે તમને, ટુ વ્હીલ ટ્રોલી કિસાન કંપનીની છે. તમે ટ્રોલીની કન્ડિશન પણ જોઈ શકો છો, નવી કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે તમને. આખો સેટ ભાઈને એક સાથે વેચવાનો છે. ટ્રેક્ટર, ટ્રોલી, બધા સાધનો ટ્રેક્ટરના તમે જોઈ શકો છો વિડીયોની અંદર. દાંત, રાપ, પાંચિયા આ બધું ભાઈને એક સાથે વેચવાનું છે. જે કોઈ ખેડૂત ભાઈનો આખો સેટ લેવો હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, એટલે જે કોઈને લેવું હોય ત્યારે તેનો કોન્ટેક્ટ કરી લે. તમે કન્ડિશન જોઈ શકો છો બધી વસ્તુની. આખું એટલે આખો સેટ ભાઈને એક સાથે વેચવાનો છે. ટ્રેક્ટર તમને આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. તમે આ બધા સાધનો જોઈ શકો છો, સાધનો બધા એક સાથે જ વેચવાના છે. ટ્રેક્ટર ટ્રોલીની સાથે સાથે બધા સાધનો પણ વેચવાના છે. તમે કન્ડિશન જોઈ શકો છો પાંચિયાની. આ બધું ભાઈને એક સાથે વેચવાનું છે. આખો સેટ ભાઈને એક હારે જ વેચી દેવાનો છે. ટ્રેક્ટરનું મોડલ 2018 તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં આખા સેટ જોવા મળશે તમને. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો ભાઈએ કિંમત રાખેલી છે આખા સેટની 7,50,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત હોય છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ભાઈ સાથે બેઠક કરો, વાતચીત કરો, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય છે. તમે જોઈ શકો છો સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આખો ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે તમને. 2018નું મોડેલ, માત્ર 1950 કલાક ફરેલું છે. 241 તમે જોઈ શકો છો વિડીયોની અંદર 1951 કલાક ચાલેલું ટ્રેક્ટર છે.
આખો સેટ ભાઈને એક સાથે વેચવાનો છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી માલિકનો કોન્ટેક્ટ કરી લે, કારણ કે આ ટ્રેક્ટરનો સેટ આખો સારી કન્ડિશનમાં છે એટલે વેચાતા વાર નહીં લાગે. એટલે જે કોઈને લેવો હોય તે ફટાફટ ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, તો તેનો કોન્ટેક્ટ કરીને રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે તથા રૂબરૂ સ્થળ પર જઈ આખા સેટની કન્ડિશન ચેક કરી પછી ટ્રેક્ટર અથવા આખો સેટ લઈ શકે છે. આ જોવા ક્યાં મળે તેની વાત કરું તો રાતિયા પોરબંદર અને કરણભાઈ પાસે જોવા મળશે. કરણભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં અને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ચકાસણી કરી અને આખો સેટ લઈ શકે છે.